હું ધારો કે કાલે જગદીશાનંદજી મહારાજ બની જાઉં તો એવું ના હાલે.
હમ
મારું આધાર કાર્ડની જેમ હોવું જોઈએ, જગદીશભાઈ કોણ, એના ફાધર કોણ, મૂળ જ્ઞાતિ કેવી, ક્યાંના રે, એટલે કોઈક ટેલી કરી શકે.
હમ હમ યસ.
મારા ગામે તમે જેને પૂછો કે ભાઈ આ જગદીશભાઈ સાધુ બની ગયા છે, તો કોક હું હારો હોઉં તો સારું કહેશે, બાકી કહે ભાઈ ભગવાન બચાવે, અહીંથી પાપ કરીને ગયો છે.
હમ હમ
વેવાયું નાચે કૂદે ને વેવાણ નાચે કૂદે ને આ દુલ્હા આવે ને દુલ્હન આવે ને બધા નત નવા ફિલ્મમાં થાય એ પ્રકારની ત્યાં મને બધી વાતો થાય, તો એ સાધના ક્યાંથી ટકે?
હમ હમ હમ
મેનકા હોય તો ઋષિના પણ પોતાના તપ ભંગ કરી દે.
યસ. બંધ કર.
એની પાસે આપણા કરતાં મોંઘા મોબાઈલથી માંડીને મોંઘો આશિયાના છે. ઇન્દ્રનું સિંહાસન જે કહેવાય એ પણ ડોલી ઉઠે એવા એના આશ્રમો છે, આપણે બધા જાણીએ છીએ.
હમ
એ લોકો તો તમને ને મને એટલે કે હાવ સામાન્ય સંસારીઓને પણ સારા કેવડાવડાવે એવી રીતે ઝઘડી રહ્યા છે.
હમ હમ
શ્રદ્ધા છે એ તમારો વકરો થઈ ગયો, ભાવિકોની શ્રદ્ધા તમારો વકરો છે.
હમ
તમને તમે ભક્તોમાં ગ્રાહકોના દર્શન થવા માંડ્યા અને જે દક્ષિણા એ આપે છે તમે એને ધંધો અને વકરો સમજો છો.
યસ યસ યસ. હમ હમ
એટલે હું મર્યાદામાં રહું છું. મારી મર્યાદાને કાયરતા સમજવાની જરૂર નથી. મને આખું જુનાગઢ ઓળખે છે, હું શું કરી શકું?
હમ નેક ટેક અને ધર્મની જ રે વળી પાણે પાણે ઈ વાત, ઈ તો સંતને સુરાના બેસણા અમ ધરતીની અમીરાત. જ્યારે પણ આપણે જુનાગઢની વાત કરીએ, ભવનાથની વાત કરીએ અને ભૂમિ એટલે કે સંતોની ભૂમિ, સંતો છે તે ત્યાગની મૂર્તિ કહેવાય છે. ભગવો રંગ છે તે કાયમ માટે પૂજ્ય છે, પરંતુ એ ભગવો રંગ આજે વિવાદનું કારણ બન્યું છે. જુનાગઢ આજે વિવાદનું કારણ બન્યું છે, કારણ કે જ્યારથી અંબાજી મંદિરના જે પૂજારી હતા તનસુખગીરી મહારાજ, તેમનું તેમનું દેહાવ દેહાવસાન થયું ને ત્યારબાદ જે બે સંતો છે maheshgiri અને harigiri વચ્ચે જે વિવાદ થઈ રહ્યો છે, ત્યારબાદ ગિરીશ કોટેચાનો વિડીયો સામે આવ્યો, ત્યારબાદ ફરી maheshgiri છે તેમને પણ અત્યારે ગિરીશ કોટેચાને લઈને પ્રહાર કર્યા. ગિરીશભાઈ કોટેચાએ ફરી છે મહેશગીરીને સામે આકરા પ્રહારો કર્યા છે અને હાલ આ મુદ્દાને લઈને ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર jagdish maheta સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, આપણે જ્યારે પણ જુનાગઢની ભૂમિની વાત કરીએ તો આજે પણ એ ભૂમિને લોકો પૂજ્ય માને છે, કારણ કે ત્યાં સંતોના બેસણા છે અને આપણે ત્યાં સંતોના બેસણા હોય ત્યાં લોકો છે તે સંતોને પૂજતા હોય છે, સંતોને આપણે ત્યાગની મૂર્તિ ગણીએ છીએ, પરંતુ એ સંત એ સંતો સંસારીની જેમ અત્યારે સત્તાને લઈને લડી રહ્યા છે. અને તેમાં અત્યારે આપણે જોઈએ તો ગિરીશ કોટેચાને લઈને પણ જે રીતે ચર્ચાઓ થઈ રહી છે, તેમને પણ અત્યારે maheshgiri પર પ્રહાર કર્યા, મહેશગીરીએ પણ ગિરીશ કોટેચા પર પ્રહાર કર્યા અને આ ચર્ચાઓ થઈ રહી છે. સર, કઈ રીતે જોઈ રહ્યા છો આ વિવાદને?
જુઓ, ગિરનાર એ કેવળ ભૌગોલિક પર્વત નથી, જીવતું જાગતું તીર્થ છે.
હમ યસ.
એના કંકર એટલા શંકર એવું જે ઇતિહાસમાં નોંધાયેલું છે એ ખોટું નથી.
હમ
સિદ્ધરાજ જયસિંહે જ્યારે રાખેંગારને હણીને રાણક દેવી સાથે લગ્ન કરવાની જીદ કરી અને જ્યારે ઘોડા ઉપર બેસીને લઈ જતો હતો, એ રાણક દેવીએ કીધું તો કે ઊંચો ગઢ ગિરનાર, તું વાદળથી વાતું કરે પણ મરતા રાખેંગાર તું ખડેડીને ખાંગો ન થયો.
હમ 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 દેવીની હમ કરે જીત કરી. હમ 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 વાહ.
આ રાખેંગાર જેવો યોદ્ધો મરી ગયો છતાં તને કાંઈ લાજ શરમ ન, હજી તું આમને ડોકું ઊંચું કરીને બેઠો.
હમ હમ કરીને જુએ છે. હમ યસ.
અને આપણે ઇતિહાસ સાક્ષી છે કે એની શિલાઓ મંડીથી ગડગડવા, અડધો પડવા માંડ્યો તો પછી એને ખબર પડી કે આ તો બધું પડશે, એટલે કીધું માં પણ મોરા આધાર તારા ચોસલા કોણ ચડાવશે, ગયા ચડાવણ હરનાર આજે.
હમ પથ્થર ગડગડવા. હમ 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 રોકડ. હમ યસ યસ.
બરાબર એ જે દુહા છે એ બતાવે છે કે આ જે છે જીવતું જાગતું તીર્થ છે.
હમ યસ.
હવે એમાં જે અત્યારે વિખવાદો ચાલી રહ્યા છે સમય પ્રમાણે ગાદીના વારસા માટે અને જમીનથી માંડીને આશ્રમો પચાવી પાડવા સુધીના જે થઈ રહ્યા છે એ એટલા બધા દુઃખદાયી ને પીડાદાયી છે.
હમ હમ હમ
કોના માટે? ભક્તો માટે, શ્રદ્ધાળુઓ માટે.
હમ હમ
ત્યાં જે ઝઘડે છે એને કોઈને કાંઈ શેષ શરમ છે નહીં.
યસ.
એ લોકો તો તમને ને મને એટલે કે હાવ સામાન્ય સંસારીઓને પણ સારા કેવડાવડાવે એવી રીતે ઝઘડી રહ્યા છે.
હમ હમ
સમજો, સૌથી વધુ હાદસા જેને અનુભવવામાં આવે, હાદસો જેને થઈ રહ્યો છે એ છે આ લોકો શ્રદ્ધાળુઓ, કે એ કલ્પના નથી કરી શકતા કે જેના ખભે ભગવા કપડાં છે, જેની ચરણ રજને અમે લોકો મસ્તક ઉપર મૂકીએ છીએ, જેના દર્શન માત્રથી અમે લોકો માનીએ છીએ કે અમારા સાત કોટીના પાપ ધોવાઈ જાય છે, એવા સાધુ સંતો પણ આ હદે જાય કે આશ્રમો પચાવી પાડવા માટે થઈને જે પ્રકારના પ્રપંચો થઈ રહ્યા છે એ થઈ રહ્યા છે.
હમ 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 યસ. હમ હમ હમ
આવી તો ઘટના કોઈ કરે શકા કે કોઈ માણસ વેન્ટિલેટર ઉપર હોય, આઈસીયુમાં હોય અને તમે એના અંગૂઠા લઈ લો, એ જીવે છે કે મરેલા છે એ વ્યક્તિ નહીં, ત્યાં સુધી આઈસીયુમાં રાજકોટમાં ગોકુલ, અહીંયા જ રાજકોટની ગોકુલ હોસ્પિટલમાં જ અંબાજીના જે મહંત શ્રી તનસુખગીરીજી છે એનો દેહ વિલય પછી જાહેર કરવામાં આવ્યો.
યસ. અંગૂઠા. Yes yes. હમ હમ હા. હમ હમ હમ
પણ જ્યારે અંગૂઠા લેવામાં આવ્યા મહેશગીરીથી માંડીને બીજા કોઈ દ્વારા, harigiri સુધીના સંતો દ્વારા માની લ્યો, ત્યારે એ તનસુખગીરીજી વિદ્યમાન હતા કે દેહ ત્યાગી ચૂક્યા તે કોઈને ખબર નથી.
હમ યસ યસ. ખબર નથી. હમ
આ તો કોઈ એક સસ્પેન્સ થ્રિલર ફિલ્મમાં ન બને એવી આ ઘટના છે, સમજી લ્યો.
હમ
તો એ બધું જે બતે એ જે બની રહ્યું છે અત્યારે, એનાથી ગરવો ગિરનાર નહીં, આખે આખું ગુજરાત લાજી મર્યું છે અને વિશ્વના પટલ ઉપર લાજી મર્યું છે.
હમ લાજી રહ્યું છે. હમ
કારણ કે કરોડો લોકો અહીંયાથી ટુરિઝમ ગણો તો ટુરિઝમને, તીર્થયાત્રા ગણો તો તીર્થયાત્રા, ત્રણ હજાર ફૂટ ઊંચી અંબાજીની જે ટૂંચ છે વસ્તુપાળ તેજપાળે તમ બનાવેલી, ત્યાં આ પ્રકારના જે વાયરા વાયર્યા છે વાસનાના, ત્યાગને બદલે ભોગવાના, એનાથી છે ને બહુ મોટો હાદસો અત્યારના નજીકના ભવિષ્યમાં કોઈ હોઈ ન શકે.
હમ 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 બધા. હમ યસ યસ. હમ હમ
અને આવું થવા પાછળનું કારણ જે છે એ બહુ જાણવું જરૂરી છે. આવું શું કામ થાય?
યસ.
તમે જ્યારે સંસાર ત્યાગી દો છો, મોહ તમે છોડી દો છો, તમે ફકીરી ધારણ કરી લ્યો છો, પછી તમને શું કામ આશ્રમો પચાવી પાડવાનો બધા વેળા થાય છે? એનું કારણ બહુ જાણવા જેવું છે.
હમ
હવે શું થઈ ગયું છે, એક જમાનામાં જે સાધના માટે થઈને લોકો સંસાર ત્યાગતા હતા, સાધના માટે થઈને, સ્વના આત્માના કલ્યાણ માટે, અને ઈશ્વર જો કાંઈક એનામાં કંઈક તાત્વિક રીતે ઉમેરો કરે તો સમાજ માટે સારું થઈ શકે, એના માટે તપશ્ચર્યા કરતા હતા, સાધના કરતા હતા ગુફાઓમાં જઈને.
હમ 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 હમ
આ ગિરનાર સહિતની તમામ ગુફાઓની વાત કરું એટલે કે કોઈ પણ સાધકને પબ્લિસિટીનો લેશ માત્ર મોહ નહોતો, બલકે પબ્લિસિટીવાળી દુનિયામાંથી તો એ આવ્યા હોય છે અને એ એકાંતમાં જે સાધના કરવા માગતા હોય છે.
યસ. હમ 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 હમ
સહજાનંદ સ્વામી મહારાજ, ભગવાન સહજાનંદ સ્વામી મહારાજ નીલકંઠ વર્ણી તરીકે એણે જે વનચર્યા કરી, આઠ દસ વર્ષના હતા.
યસ. હમ હમ
હવે સાધના એ દેખાડો હોતો જ નથી, એટલે તો જંગલમાં જાય છે.
હમ હમ
જમાનામાં આપણે ભાઈ કોણ ફલાણા ભાઈ ગયા જંગલમાં વયા ગયા, જંગલમાં ઇન the sense એને કોઈ મળે નહીં.
હમ
એટલે અત્યારે જે આપણે પ્રાણાયામ કરીએ છીએ અથવા તો આપણે જે અત્યારે એક બીજી વિપશ્યના સાધના જે છે, એ વિપશ્યના સાધના શું છે?
યસ યસ.
એ પુરાતન કાળમાં જે રીતે જંગલમાં સાધના કરવા લોકો જતા હતા, કોઈ ડિસ્ટર્બ ન થાય, તમે તમારી જાત સાથે વાત કરી શકો.
હમ હમ હમ
વિપશ્યના સાધના એ છે, એક જ ઓરડીમાં તમને બેસાડી દે, કાંઈ કરવાનું થતું નથી, કેવળ મૌન, બસ એટલું જ.
હમ હમ
હવે એ મૌન તમે તમે ખુદ જ્યારે આમાં એવું છે, વાત કરવાથી નહીં, તમે સ્વયં તો તમારી જાણ ખાતર તમે એક કલાક બોલી શકશો, એક કલાક મૌન નહીં રહી શકો, એ અઘરી ઘટના છે.
હમ હમ રાઈટ.
તો તમે એક રૂમમાં બેસીને એક વખત કોશિશ કરી જુઓ, એક કલાક આમ શાંત, કાંઈ બોલ્યા વગર, કશું જ પ્રયોજન વગર, કાંઈ કરતા કાંઈ નહીં, એના પછી શું મળશે એ કાંઈ નહીં, ખાલી એક કલાક મૌન.
હમ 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 હમ
તો જે રીતે પાણીમાં ફટકડી નાખો અને ધીરે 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 બધો કચરો નીચે નીકળી જાય, નિર્મળ પાણી જેટલું ઉપર રહે એટલું તમારા મન મસ્તિષ્કમાં, તમારા એટલે આપણા બધાના મન મસ્તિષ્કમાં અત્યારે જેટલા પણ ભંવર આ બધા થયા છે, એ ભંવરમાં તમે એક ફટકડી જેમ શાંતિની ફટકડી, પ્રાણાયામ કરો, યોગ કરો, વિપશ્યના કરો, ઈશ્વરની સાધના કરો, જે કરો તે, પણ એમ કરો, એ ફટકડી રૂપે નાખો સદવિચાર ધીરા, તો ધીરે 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 તમારા અત્યારના જે વિકાર છે, ખાલી વિચાર નહીં, વિકાર, એ પણ ધીરે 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 નીચે દબાઈ જાય, નીચે કચરાની જેમ વયું જાય અને નિર્મળ જળ જેમ થાય એમ પવિત્ર આત્મા તમારો તમારી સામે પ્રગટ થાય.
યસ. હમ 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 યસ.
અને પવિત્ર આત્મા જે છે એ અમસ્તો પ્યારો હોય.
હમ
તમે જુઓ બાળકમાં બીજું કાંઈ એને ખુદને કાંઈ સમજણ નથી હોતી, પણ તમને દરેકને બાળકને જોઈને તમારે શું કામ એને હસવું પડે છે?
હમ હમ યસ.
કારણ કે પવિત્ર આત્મા છે, એનામાં કોઈ પ્રકારનો વિકાર નથી.
હમ
વિકાર વિહીન વ્યક્તિત્વ એ બાળક જેવું હોય છે.
હમ
એટલે એના માટે લોકો પહેલાં જંગલમાં જતા, પણ હવે કેટલાક સમયથી આખી વાત ફરી ગઈ છે.
હમ
તમામ સાધુ સંતોને પણ પ્રસિદ્ધિનો એટલો બધો મોહ થઈ ગયો છે કે જેની કોઈ સીમા નહીં.
યસ. હમ
આપણે નથી જીવતા એવી વૈભવી લાઈફ એવો જીવવા માંડ્યા છે.
જીવે છે. હમ
એની પાસે આપણા કરતાં મોંઘા મોબાઈલથી માંડીને મોંઘો આશિયાના છે, ઇન્દ્રનું સિંહાસન જે કહેવાય એ પણ ડોલી ઉઠે એવા એના આશ્રમો છે, આપણે બધા જાણીએ છીએ.
હમ યસ.
અને હવે ખાસ કરીને ગિરનારની વાત પર્ટિક્યુલરલી કરીએ તો પણ ત્યાં જેટલા આશ્રમો છે એમાં મોટા ભાગના એ પાછી શું કર્યું છે, લગ્ન ઇત્યાદિને આપી શકાય ભાડે એવી વાડીઓ પણ બનાવી છે અને એ આપે છે ને એના મોટા ભાગના ભાડા આવે છે.
હમ હમ
હવે એમાં તમે જુઓ, સાધક જે છે એને વળી પાછું આ સાંસારિક વાત ક્યાં આવે? એ લગ્ન થતા જુઓ, પીઠી ચોળે, જનૈયા આવે, જાનૈયા આવે ને ફટાકડા ફોડે ને વેવાયું નાચે કૂદે ને વેવાણ નાચે કૂદે ને આ દુલ્હા આવે ને દુલ્હન આવે ને બધા નત નવા ફિલ્મમાં થાય એ પ્રકારની ત્યાં મને બધી વાતો થાય, તો એ સાધના ક્યાંથી ટકે?
હમ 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 હમ
મેનકા હોય તો ઋષિના પણ પોતાના તપ ભંગ કરી દે, તો આ તો કળીકાળ છે.
યસ. બંધ કર.
તો ખરેખર એવું તો ન હોય તો એ કાઢવું જોઈએ.
હમ યસ. હમ
ગિરનારમાં જે જે આશ્રમોમાં આ પ્રકારના સાંસારિક પ્રસંગો માટેની જગ્યા રાખવામાં આવી છે, ખરેખર તો કા આશ્રમને ત્યાંથી દૂર કરવો જોઈએ કા આને દૂર કરવું જોઈએ.
હમ
એને બદલે બે મિક્સઅપ થઈ ગયું છે. પછી જે લોકોએ આ ભાડે રાખ્યું હોય આ વાડી વગેરે, એ સ્વાભાવિક જ છે એના મહંતને કે આપ તો પધારજો દર્શનાર્થે, કારણ કે તમારા આશીર્વાદથી અમે લોકો જીવન નવ શરૂ કરશું.
હમ
હવે એ દર્શનાર્થે પધારે એટલે સ્વયં પાછા જુએ કે આવું બધું હોય છે જીવનમાં, જે એને અમસ્તી ખબર હોય છે, પણ છતાંય તે એ પાછું દ્રાશ્ય જુએ કાયદેસર.
યસ. હમ હમ હમ
એટલે મેં તમને કીધું એમ કે જેમ મેનકા જે છે ઋષિમુનિના તપોભંગ કરે એમ આ બધાના તપોભંગ થઈ ગયા છે.
હમ
એટલે એને એમ થઈ ગયું કે હવે હું આ બધા છે એના કરતાં વિશેષ હાંજ પડે ચાર જગ્યાએ મારું સન્માન થવું જોઈએ, પાંચ જગ્યાએ મારા સામૈયા થવા જોઈએ, મારે અત્યારે જે એના કરતાં અનેક ગણા મારા અનુયાયી હોવા જોઈએ, મારો ઠસ્સો ને મારો તજરુબો પણ એવો હોવો જોઈએ કે દુનિયા દેખતી રહી જાય.
હમ
આ બધી લાલસા, પ્રપંચ, પ્રોપરગંડા બધી એ બધું એનામાં આવી ગયું જે વૈરાગ્યમાં ન હોવું જોઈએ.
હમ
સંન્યાસ ને વૈરાગ્ય તો એવી ચીજ છે કે કોઈ માણસ એને કંઈ કહે તો પણ એને કહેવું જોઈએ કે મારે કંઈ લેવા કે દેવા, સમજી, મારે કશું જોતું નથી, એવી મહાન મૂર્તિઓ હોવી જોઈએ.
હમ હમ
એને બદલે હવે આપણે ખાલી ભગવા પહેરે છે એટલું જ, બાકી એને આપણા કરતાં વધુ લાલસાથી માંડીને આપણા કરતાં વધુ જીજીવિષા છે જીવન જીવવાની ભવ્યતાની.
હમ
એટલે ગિરનારનો પ્રશ્ન જે છે અત્યારે અંબાજીની ટૂંચનો કે જે છે એ અત્યારે એટલા માટે થયો છે, કારણ કે છીછરા લોકોના હાથમાં બહુ ઉત્તંગ શિખરો આવી ગયા છે.
હમ સર, અંબાજી મંદિરના મહંત પદને લઈને આ લડાઈ થઈ રહી છે, તો શા માટે મહંત પદ જરૂરી છે? કદાચ સામાન્ય લોકોને પણ સમજાય કે શા માટે ત્યાં મહંત બનવું છે, કારણ કે લાખો શ્રદ્ધાળુઓ હોય છે સર. એ આપણે જોઈએ તો ખૂબ ચાલી પણ ન શકતા એવા લોકો ગિરનારને ચડે છે, કારણ કે એમના હૃદયમાં શ્રદ્ધાનો દીવો ધબકે છે. આપણે જોઈએ તો લોકો દંડવત કરીને પણ આપણે માનતા કરતા હોય છે, કારણ કે જ્યારે દુનિયાના બધા દરવાજા બંધ થઈ જાય ત્યારે તેને એક એ દરવાજો દેખાતો હોય છે. એ લોકો ત્યાં સુધી જતા હોય છે અને જ્યારે આ પ્રકારની ઘટનાઓ જોવે ત્યારે સર એમની શ્રદ્ધાના શ્રદ્ધાનો દીવો દીપક હોય છે તે કેટલો ઝાંખો પડી જતો હોય છે.
દાસ કબીર એક વખત એક દોહામાં કહે છે કે માયા મુઈ ન મન મુવા મર મર ગયા શરીર, આશા તૃષ્ણા ના મરા એ કહ ગયે દાસ કબીર. તમે માયા, મોહ માયા જેને કહેવાય એ આ બધું જ મોહ માયાને ત્યાગી દીધું હોય, પણ તમારું મન હજી મર્યું ન હોય તો આશા અને તૃષ્ણા તમે છોડી ન હોય તો આને આજ વર્ષ થાય જે કાંઈ થાય છે તે અત્યારે જોઈ રહ્યા છે તે.
હમ
તમે એમ પ્રશ્ન પૂછો કે શું કામ મહંત પદ હોવું જોઈએ?
હમ હમ
જુઓ, જે તે ધાર્મિક જગ્યા હોય એનું પોતીકું એક બળ હોય છે.
યસ.
જેમ કે સત્તાધારના શામજી બાપુની જગ્યા, આપા ગીગાની જગ્યા, એ એ જગ્યા સ્વયં પવિત્ર હોય છે.
હમ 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 હમ
ગિરનાર પવિત્ર જ છે, ગંગાય પવિત્ર છે, ગંગાની ગંદકી પવિત્ર ન હોય.
હમ હમ
એ પવિત્રતા ગંગાની જાળવી રાખે એટલા માટે મહંત પદ જરૂરી છે કે હિમાલયનું શુદ્ધ હોવું જરૂરી છે.
યસ. હમ
હિમાલયમાં ગંદકી ન ચાલે, ગંગાના કિનારે ચાલે.
યસ. હમ હમ
ગિરનારમાં ગંદકી ન ચાલે. એમાં ગિરનારની ભીતરમાં અંબાજીથી માંડીને જેટલા દત્તાત્રેયની ટૂંચ સુધીના જેટલા પાવન તીર્થો છે, કારણ કે કરોડો લોકોની શ્રદ્ધા એની સાથે જોડાયેલી છે, એટલે એમાં લેશ માત્ર સમજોતા ન હોવા જોઈએ.
યસ. હમ યસ. હમ
એટલે મહંત. અને મહંત કોણ? મહંત વારસાગત ન હોઈ શકે.
હમ
હું આનો છોકરો, હું એનો શિષ્ય એમ નહીં, લાયકાત સાથે હોવું જોઈએ.
હમ
અને હકીકતે અત્યારે જેટલા પણ આપણા સનાતન ધર્મમાં આ પ્રકારના ઝઘડા ખાલી ગિરનારમાં નહીં, અનેક જગ્યાએ ચાલે છે, અનેક જગ્યાએ.
યસ. હમ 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 હમ
એ એટલા માટે ચાલે છે કારણ કે આપણું મૂળ બંધારણ, ધાર્મિક સનાતની બંધારણના રચયિતાઓ જે છે એ નિષ્ક્રિય છે, જેને કહેવાય શંકરાચાર્ય જીવો.
હમ હમ
જો શંકરાચાર્ય જીવોની પ્રથા પુનઃ પાછી સ્થાપિત કરવામાં આવે by law and order, who can cook.
હમ hmm Hmm
અત્યારે શું છે, શંકરાચાર્યજીઓ છે ખરા, ચારેય પીઠના, દ્વારકા પીઠથી માંડીને બધાય છે ખરા, પણ એ વિદવત છે એટલું છે, પણ એની પાસે એવો પાવર નથી કે કહી શકે કે અંબાજીની ટૂંચમાં ભાઈ તનસુખગીરીની જગ્યાએ હવે ફલાણા ભાઈ જ બેસશે, એ કોઈ બોલી ન શકે એવું તો હોવું જોઈએ.
હમ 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 હમ
ક્લાસમાં કોઈક મોનિટર હોવો જોઈએ, કોઈક શિક્ષક હોવો જોઈએ, કોઈ આચાર્ય હોવો જોઈએ, કોઈક શિક્ષણ મંત્રી હોવો, બધું આમ સ્ટેપ બાય સ્ટેપ હોવું તો જોઈએ.
હમ
લશ્કરનો કોઈક સાર્જન્ટ તો હોય, બળદને પણ નાચ તો હોય, કાંઈક તો હોવું જોઈએ.
હમ હમ યસ.
એ નથી. સનાતનમાં શું થયું હવે, જે અઠે દ્વારકા જેણે જે ભેગું કરી લીધું ત્યાં એ એનો પોતાનો દબદબો જળવાવી અને બધું કરે છે અને કોઈ નીતિ નિયમ પાળતા નથી હોતા, એટલે આ ડખો થાય છે.
હમ હમ યસ યસ યસ.
મહંતપણું એટલા માટે જરૂરી હોય કે કરોડો લોકોની આસ્થા જે છે એ બરકરાર રહે એ પ્રકારના લાયક મૂર્તિને ત્યાં મૂકવી જોઈએ સંચાલનમાં.
હમ હમ હમ
સંચાલન એટલે પૂજા પાઠ પાછો, સંચાલન એટલે એમાંથી મળતી દ્રવ્યવાદ છે એ દ્રવ્યવાદ ઉપર ખેલવાનો નહીં.
હમ
અંબાજીની ટૂંચમાં શું કામ ડખો થયો? પહેલા જમાનામાં તો પગે ચડીને જવું પડતું હતું, અથવા તો ડોળીવાળામાં ડોળીવાળામાં પૈસા હોઈ જતા હતા અને પગે ચાલીને તો કોઈક યુવાનો જઈ શકતા, વૃદ્ધ લોકો તો જઈ શકતા નહીં.
હમ હમ યસ. હમ
હવે અત્યારે નવો યુગ આવી ગયો છે એટલે રોપવે થઈ ગયો.
યસ યસ રોપે, હા.
રોપવે છે શ્રવણનું કામ કર્યું.
હમ યસ.
ગમે તેવા દુર્બળમાં દુર્બળ, બીમારમાં બીમાર મા બાપ હોય એને પણ ધારો કે ત્યાં જવું હોય તો રોપવેમાં બેસાડો એટલે જઈ તો શકે એમ છે.
હમ હમ હમ
હવે ત્યાં જાય છે જ્યાં માણસ બે ત્રણ હજાર રૂપિયા રોપવેમાં ખર્ચે, ક્યાંક ગામથી જુનાગઢ સુધી આવ્યો તો એ ખર્ચો છે, હોટલમાં હોટલમાં રોકાણ હોય એમ જેમ કરીને પાંચ દસ હજાર માની લો કે ખર્ચતા હોય તો એ દત્તાત્રેયની ટૂંચમાં આવીને બસો પાંચસો ન મૂકે એવું તો બને નહીં.
હમ ત્યાં રૂપિયા તરે. હમ yes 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 yes.
એટલે આવક ભયંકર વધી પહેલાં કરતાં અનેક ગણી, કલ્પનાતીત.
Hmm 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 hmm
હવે આવક વધી એટલે હવે દ્રવ્યવાદ શરૂ થયો અને એ દ્રવ્યવાદ શરૂ થયો એટલે સાધુવાદ ખતમ થયો.
yes. Hmm right.
એટલે અહીંયા આ ડખા જે થાય છે રાતોરાત હું આશ્રમ ભેગા કરી લઉં, હું આશ્રમ ભેગા કરી લઉં, આ આશ્રમમાં હું કબજો કરી લઉં એવું. પણ એટલે આપને કહું છું કે મહંતગીરી જે છે એ મહંતગીરી વારસાઈ ન હોઈ શકે કોઈ પણ ના, કે શિષ્યવાદ પ્રમાણે ન હોઈ શકે, એ પાત્રતા પ્રમાણે હોવી જોઈએ.
હમ
કે તમે એવા શિષ્યને ત્યાં મહંત તરીકે નિમણૂક કરો જે મન વચન કર્મથી બિલકુલ સાધુતાને વરેલો હોય.
hmm
સાધુતાની સરળ વ્યાખ્યા એ છે કે જે સીધો છે તે sadhu છે,
હમ
જે સાદો છે તે sadhu છે. ભયંકર ને ભફકેદાર ને વીવીઆઈપીઝ ને એવો એ sadhu નહીં.
હમ હમ
sadhu તો ચલતા ભલા જેમ કે છે એમ sadhu તો બિલકુલ સરળ હોઈ શકે.
હમ
આપણે ત્યાં એવી વિદવત વિભૂતિઓ પડી છે ને. સ્વામી સચ્ચિદાનંદ મહારાજ છે, ક્રાંતિકારી સંત છે, તમારે એને મળવા માટે એપોઇન્ટમેન્ટ લેવી પડે એવું કંઈ છે નહીં.
હમ હમ
એ વ્યક્તિ બહુ વિરાટ છે, જાણીતી છે, હકીકત છે, પણ તમે આસાનીથી મળે, તમારી સાથે જમે, ભજીયા ખાય, ડુંગળીના પણ ખાય ભજીયા, કે શું કામ ન ખાવા જોઈએ, ખાવા ભગવાને બનાવ્યું છે.
યસ. હમ હમ હમ
તમારે તમારા આચરણ થકી સમાજને સુધારવાનો છે, બાકી બાહ્ય કોઈ બાબતોથી નહીં.
હમ યસ.
પાંડુરંગ શાસ્ત્રીજી પણ હતા, કૃષ્ણશંકર શાસ્ત્રીજી પણ હતા, આપણે ત્યાં મોરારી બાપુ છે અત્યારે જે છે.
હમ
તો આવી બધી વિભૂતિઓ તો છે જ, નથી એવું નથી. પણ તમે જ્યારે દ્રવ્યવાદમાં પલટી જાઓ છો, તમને આવક, પ્રસિદ્ધિ, પદ, પ્રતિષ્ઠા આ બધાની મોહ માયા લાગવા માંડી છે, એટલે તમે તમારો ભગવું લાગે છે.
હમ
અને એવા છીછરા લોકોના હાથમાં જ્યારે મહંતપણું આવી જાય યા ગાદીપણું આવી જાય યા આશ્રમનો કબજો આવી જાય, તો પછી આવા જ ભવાડા છપાતા રહેવાના અને આવું જ ક્રિયાકાંડ થતા રહેવાના.
હમ સર, મહેશગીરીએ પ્રેસ કોન્ફરન્સ પણ કરી હતી અને તેઓ પૂર્વ સાંસદ પણ રહી ચૂક્યા છે અને તેમ અત્યારે ગિરીશ કોટેચાએ પણ જે રીતે વાત કરી, પૂર્વ મેયર છે જૂનાગઢના, તેમને પૂર્વ ડેપ્યુટી મેયર છે, તેમને પણ જે રીતે વાત કરી કે હવે ધર્મકારણમાં રાજકારણ ઘૂસી ગયું છે અને ધર્મકારણને રાજકારણ ક્યાંક ને ક્યાંક એક કરવામાં આવી રહ્યું છે, એને લઈને શું કહેશો સર?
જુઓ, ખુદને ખરાબ કહેવાની હિંમત નથી રહી એટલે બધા કહે છે કે જમાનો ખરાબ છે.
જમાનો ખરાબ.
અને બે ચાર એવી ચીજ છે જેની જ અછત છે, બાકી આ દુનિયામાં બધું જ બે હિસાબ છે.
હમ હમ
બંને ગિરીશભાઈ કોટેચા અને ભાઈ maheshgiri બાપુ બંને એકબીજા પ્રત્યે આક્ષેપ કર્યા.
Maheshgiri.
અને તમે જુઓ, maheshgiri બાપુએ પણ આક્ષેપમાં શું કહે છે કે જો તમે છાના મના નહીં રહ્યો તો મારે કાચા ચિઠ્ઠા તમારા ફાડવા પડશે. એનો અર્થ એમ છે, maheshgiri બાપુનો કહેવાનો અર્થ એવો થાય કે મારી માયાજાળ તમે જાળવી રાખો તો તમને તમારા કર્મ મુબારક, તો પ્રજાનું જે થવું થાય. ગિરીશભાઈ તમે તારે લૂઈ નાખો, મારી નાખો, પ્રજાને ખાઈ જાઓ, પી જાઓ, તો હું નહીં કંઈ બોલું.
હમ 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 હમ
મને નડશો તુમ અગર મુઝકો ન ચાહો તો કોઈ બાત નહીં, કિસી ઓર કો ચાહો તો મુશ્કેલ હોગી.
ચાલો તો
તમે જો મને નડશો તો હું તમારા કાળા ચિઠ્ઠા પર, નહીં તો તમારા કાળા ચિઠ્ઠા મુબારક છે. આવા સંત હોય ક્યારે? સંત કોઈ દી સંતને તો ક્યારે એમ લાગે કે આમાં કંઈક ઓગણીસ વીસ છે એટલે એને તો હંમેશા સાવધાન થઈ જવું જોઈએ કે અને કહી દેવું જોઈએ કે સોરી ભાઈ સાહેબ, તમે મારા ભગતને લાયક પણ નથી, તમારા આટલા આટલા કારનામાને વિશે મેં સાંભળ્યું છે, પેલા ખુલાસો કરો, સાચું છું ને ખોટું છું, તો જ મને લાગશે કે તમે સાચા ભગત છો.
યસ. હમ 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 યસ. હમ
બાકી તમે અહીંયા કરોડો રૂપિયા આપો તો એનો કોઈ મતલબ નથી. મેં સાંભળ્યું છે કે તમે પ્રજાને આ રીતે લૂંટી રહ્યા છે, એમ કાં નથી બોલતા?
હમ હમ
એક વાત. બીજું એવી જ રીતે આપને કહું કે ભગવા લજવીને તમે જે કાંઈ પ્રેસ કોન્ફરન્સ તૂતા તૂતી ઉપર ઉતરી ગયા, ભલા માણસ, આ તો છાજે એવી વાત જ નથી.
yes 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 yes. હમ
સંતની પાસેથી એક અપેક્ષા હોય, લોકોને શાલીન વ્યવહારની અપેક્ષા હોય અને એની વાણી સ્વયં જે છે એનું વર્તનમાં પરિવર્તિત થવી જોઈએ.
હમ ભાષા. હમ હમ
હવે એ તૂતા ઉપર ઉતરી ગયા, તું આ ને તું આ, પછી સ્વાભાવિક છે ગિરીશભાઈ કોટેચા તૂતા તૂતી ઉપર ઉતરી ગયા.
હમ યસ.
હાલાકી એણે ઉતરવું તો ન જોઈએ, ડેપ્યુટી મેયર કક્ષાની વ્યક્તિ છે, રઘુવંશી અગ્રણી છે, તો એણે એટલીસ્ટ એવું જો કીધું હોત કે ભાઈ એક વસ્તુ છે કે મારી મારી સામે સાધુ સંતે maheshgiri બાપુએ હાવ તૂતા તૂતી બોલ્યું છે, મારા વિશે બહુ ખરાબ બોલ્યો છે, બરાબર છે, બરાબર, હું પણ એથી વધારે ખરાબ ભાષામાં બોલી શકું, કારણ કે હું તો સંસારી છું અને સામાન્ય માણસ છું, પણ મને એના ભગવા લુગડાની લાજ આડી આવે છે એટલે હું મર્યાદામાં રહું છું.
હમ યસ. હમ હમ યસ. હમ
મારી મર્યાદાને કાયરતા સમજવાની જરૂર નથી. મને આખું જુનાગઢ ઓળખે છે, હું શું કરી શકું, પણ એનું ભગવું લુગડું છે એટલે હું એને તૂતા તૂતી પણ નહીં કરું અને હું ગેરશબ્દ નહીં વાપરું, પણ એના દરેક પ્રશ્નના જવાબ હું ચોક્કસ આપીશ.
હમ હમ હમ
અને જો મારી શક્તિ બીજી શું છે એ જાણવું હોય તો maheshgiri બાપુ જેમ દિલ્હીમાં સંસદ થયા પછીથી પેન્ટ શર્ટ પહેરી લીધા હતા એમ પાછા આવી જાય સાદા કપડામાં, તો ખબર પડે ગિરીશ કોટેચા શું છે એ.
હમ હમ
પણ તમારે ગિરીશ કોટેચાને ભગવા લુગડા પહેરીને ગાળ દેવી એટલે આ તો કેવું છે કે તમે લોખંડનો મૂકો બાંધીને, મખમલનું કપડું પહેરીને અંદર લોખંડનો મૂકો મારો છો, તો એ ચાલે નહીં.
હમ હમ
અને તમે આટલી બધી વિપદા વચ્ચે તમે ખુદે કાળા કૃત્ય કર્યા છે, હોસ્પિટલમાં જઈને અંગૂઠા લઈ લીધા છે, તમે સ્વયં એમ કહો છો કે મહંત ભવનાથના મહંત બનવા માટે કલેક્ટરને પચાસ લાખ, આલોક પાંડેને પચાસ લાખ, ફલાણાભાઈને પાંચ કરોડ, અમિત શાહને ભારતીય જનતા પાર્ટીના પાર્ટી ફંડમાં વાયા અમિત શાહ પાંચ કરોડ રૂપિયા આપ્યા.
હમ યસ. હમ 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 હમ
આવડો મોટો આક્ષેપ કર્યા પછીથી ભારતીય જનતા પાર્ટી સરકાર, અમિત શાહથી માંડીને કલેક્ટર સુધીના આ બધાએ આ સંજ્ઞાન લેવું જોઈએ કે આ વાત પછી જૂની છે ભવનાથના મહંત વખતની, એટલે એણે તો આખો સાડા સાત કરોડ રૂપિયાનો હિસાબ આપ્યો છે, લેટર હેડ ઉપર આપ્યો છે, કોને કેટલા પૈસા આપ્યા.
હમ હમ
તમે વિચાર કરો, તેમ છતાં તમારું સાધુતા ટકી કઈ રીતે શકે?
હમ
અને તમને પાછું એ જ અત્યારે તો અત્યાર સુધી વાંધો નહોતો, તમને વાંધો પડ્યો એટલે તમે આ ઉજાગર કરી વાત આરટીઆઈમાંથી.
હમ
તમે કલ્પના કરો તો તમને જે વસ્તુની ખબર છે તમે ચલાવો જ છો.
હમ હમ
એટલે બંને તરફ આપને કહું છું, ગિરીશભાઈ કોટેચા હોય કે ભાઈ આપણા maheshgiri બાપુ હોય, આ બંને જે એકબીજા સામે આક્ષેપો કર્યા છે, છીછરા આક્ષેપો કર્યા છે, એનાથી બધાએ આહત અનુભવી છે. અને એ એટલા માટે છે કે દરેકને પોતાને હવે આમાં ધર્મ જે છે એ ગૌણ થઈ ગયો, ઢાલ થઈ ગઈ, શ્રદ્ધા છે એ તમારો વકરો થઈ ગયો, ભાવિકોની શ્રદ્ધા તમારો વકરો છે.
હમ હમ
તમને તમે ભક્તોમાં ગ્રાહકોના દર્શન થવા માંડ્યા અને જે દક્ષિણા એ આપે છે એ તમે એને ધંધો અને વકરો સમજો છો.
Yes yes yes. હમ હમ
આ તમારી દ્રષ્ટિનો ભેદ છે. એટલે આનો નિચોડ તમને કહું, સરકાર પાસે જેમ યાત્રાધામ વિકાસ બોર્ડ છે એ હું મંજીરા વગાડે છે, ખરેખર એ જે યાત્રાધામોના વિકાસ જ ન કરવું જોઈએ, એમાં જે વિકાર છે એને કાઢવા જોઈએ સરકારી લેવલ પ્રમાણે.
હમ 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 હમ
અત્યારે જે રીતે ત્રણ મંદિરોને એ લોકોએ વહીવટદાર નિમા કલેક્ટરે એવી થોડીક સારી પહેલ કરી છે, પણ સરકારે હવે એક બે વસ્તુ નક્કી કરવી પડશે, કારણ કે નહીતર સનાતન ધર્મ આવી રીતે જે છે એ વગોવાતો રહેશે.
હમ હમ યસ યસ યસ.
ધર્મ બરમ કાંઈ તૂટી બૂટી નહીં જાય, ધર્મ જોખમમાં છે નહીં, કારણ કે ધર્મને ટકાડે છે તો મારા તમારા જેવા સામાન્ય માણસો, એનાથી કાંઈ ફેર પડે નહીં.
હમ સામાન્ય લોકો. હમ
સાધુ સંતો ગમે એવા બગડે તોય, સ્વામિનારાયણ સંપ્રદાયના અનેકો કૌભાંડો બહાર આવ્યા તોય તમે જુઓ આજની તારીખે સોનાના મંદિર બને જ છે, કારણ કે એ તો લોકોની શ્રદ્ધા છે, અમુક લોકો બગડ્યા છે.
હમ હમ યસ. હમ છે. હમ હમ
પણ સરકારે પણ આ વસ્તુ સંજ્ઞાનમાં લેવી જોઈએ અને ખાસ કરીને હવે એક આખું રિકન્સ્ટ્રક્શન, નવે નવું ધાર્મિક બંધારણ બનાવવાની જરૂર છે. અને એ ધાર્મિક બંધારણ ચાર શંકરાચાર્યજીના નેતૃત્વ હેઠળ જ બનવું જોઈએ અને બધાએ એ ફોલો ફરજિયાત કરવું જોઈએ.
હમ
અને જેટલા ગિરનારમાં સાધુ છે, ગિરનાર છોડો દેશભરમાં, પણ ખાસ કરીને અત્યારે ગિરનાર છે તો એને આઈડેન્ટિફાય કરવા જોઈએ.
હમ હમ
એટલે કે હું ધારો કે કાલે જગદીશાનંદજી મહારાજ બની જાઉં તો એવું ના હાલે, મારું આધાર કાર્ડની જેમ હોવું જોઈએ, જગદીશભાઈ કોણ, એના ફાધર કોણ, મૂળ જ્ઞાતિ કેવી, ક્યાંના રે, એટલે કોઈક ટેલી કરી શકે.
હમ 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 યસ.
મારા ગામે તમે જેને પૂછો કે ભાઈ આ જગદીશભાઈ સાધુ બની ગયા છે તો કોક હું હારો હોઉં તો સારું કહેશે, બાકી કહે ભાઈ ભગવાન બચાવે અહીંથી પાપ કરીને ગયો છે ન્યા હોય તો મને બતાવજો, એવું થાય તો ખબર પડે.
હમ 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 યસ
એમ હવે ફિલ્ટર કરવું પડશે. ગિરનારની ગુફામાં આવા સેંકડો લોકો છે જે બિહાર, ઉત્તર પ્રદેશથી ખૂન મર્ડર કરીને આવેલા છે, સીતારામ બાપુ, રાધેશ્યામ બાપુ થઈને બેસી ગયા છે.
યસ. હમ
અને પાછા આપણે કાંઈક પૂછે, જાત ન પૂછો સાધુ કે હું કાંઈ પકડાઈ જાય, ડખો છે, બીજું કાંઈ છે નહીં, કોઈ સાધક બાધક છે નહીં.
હમ
તો એવા લોકોને ફિલ્ટર કરીને અલગ કાઢવા જોશે. એ શંકરાચાર્ય દ્વારા આ બંધારણ થાય. ધાર્મિક બંધારણની બહુ જરૂર છે દેશમાં અત્યારે. સનાતન ધર્મના ટકાવવા માટે થઈને એક સનાતન ધર્મની જરૂર છે, જે શંકરાચાર્યો દ્વારા જ આ ધર્મ બંધારણ થઈ શકે અને કાયદો કરવો જોઈએ, બધાએ એને ફોલો કરવાના. અને આ જે બધી જાહો જલાલી અત્યારે ચાલી રહી છે ધર્મના નામે એ બંધ થાય ને એ એ યથાવત રાખવી હોય તો એની ટોટલી આવક જે છે એ સમાજ કાર્યમાં વપરાય. સાધુ સંત જે મૂર્તિ છે એને એના આજીવિકા પૂરતું જ એને મળવું જોઈએ, વિશેષ માગવું પણ ન જોઈએ સંતોએ.
હમ
અને એણે ખાલી એ જગ્યા જે હોય એ પ્રતાપી જગ્યાનું ખાલી અને પાલન કરવું જોઈએ તો આનો મેળ પડે. જી.
હમ સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર jagdish maheta સર. અને સરે જે રીતે વાત કરી કે ચાર શંકરાચાર્યોના નેજા હેઠળ ધાર્મિક બંધારણ બનવું જોઈએ, કારણ કે જે પ્રકારે આ સંતો અત્યારે જે વર્તન કરી રહ્યા છે તે તેને જોતા એવું લાગે છે કે હવે શ્રદ્ધાળુઓ શ્રદ્ધા તેમના માટે ગૌણ થઈ ગઈ છે અને શ્રદ્ધાળુઓ તેમના માટે ગરાગો થઈ ગયા છે અને આ સમાજની જે વરવી વાસ્તવિકતા થઈ ગઈ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત.